ગાડી ભરાઈ રહે તો કમ્પ્લીટ કરી નાખી. તો આ ભડવો એમ કહે છે તમારાથી ગાડી ન બંધાય એમ. અરે ભડવા હાલે બેવડા ખમડે હેઠે અફડાય છે એટલે પતરા છે ને પેલા કપાવા દો. તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે છીએ ભાઈ નીમચ ગ્રીન હોટલ. અહીંયા છે ને ભાઈ ગ્રીન હોટલ છે. કાલે હા છે ને ભાઈ આપણે ગાડી ખાલી કરીને આવી જતા અને ગાડી છે ને ભાઈ અહીંયા મૂકી છે, કેમ કે અહીંયા ભાઈ આપણું વ્હીલ હાવ છે ને વ્હીલ પેલું થઈ ગયું છે કે દાદરા પડી ગયા છે, તો એને વ્હીલ ચેન્જ કરી નાખી. અને હવે અહીંથી આપણે જવાનું છે ભરવા. તો પહેલાં વ્હીલ બિલ બધું ચેન્જ થઈ જાય ને પછી આપણે ભરવા જવાનું છે. કે હવે મંડી કીધી પણ મંડી આપણે યાદ નથી રહી. તો અહીંયાનું મહુવાનું લસણ ભરવાનું છે. તો હે ને અશ્વિનભાઈ જશે વ્હીલ પ્લેટને ધોવા જશે અને હાથ પગે ધોતા ને તો એ છે ને આપણે હારવાર જઈએ વ્હીલ પ્લેટને ધોઈ નાખીએ. બાકી તો ઓલા ભાઈને આપણે ટાયર બાયર બધું ખોલવાનું આપી દીધું, કેમ કે ટડ ખુલતા નહોતા ને એટલે એને જ કહી દીધું ભાઈ તમે તમારે ટડ ખોલી અમને ફિટ કરી દો, જે પૈસા થાય લઈ લેજો. બાકી તો આ રીતની ગાડી આપણે મૂકી દીધી છે. અને હવે છે ને ભાઈ પહેલાં વ્હીલ પ્લેટને એવું ધોઈએ, ઓલે વ્હીલ કેપ ધોઈ નાખી અને પછી એને આપણે જવા દઈએ ભરવા, કેમ કે ભરવાનો ગાય ગા ફોન આવશે ભાઈ તમે કલાકમાં પહોંચી જાઓ એટલે એના કલાક બે કલાકમાં તમને ભરી દઈએ. બાકી તો અહીંયા ભાઈ ખોલે છે ટડ અને નાખી દેવાની છે ટાયર, એટલે બહુ વાંધો ન આવે, કેમ કે હા ઓલું થઈ ગયું. આને છે ને ભાઈ વ્હીલ સર્વિસને એવું કરાવવાનું છે અને એક વ્હીલ પ્લસ ને એ થ્રુ કરાવવાની છે. બાકી ડીશની હાલે જુઓ તમે, અહીંયા ડીશ કેવી થઈ ગયેલી છે. આ તો આ રીતની ડીશ થઈ ગયેલી તો વિપુલ જશે ધોવા. ચાલો આપણે જઈએ, આ આવડી ડીશ કાઢીને ધોવા લેતા જઈએ. હાલો મળીએ આગળ હવે. તો મિત્રો જો ભાઈ હે ને વ્હીલ કેપ ધોઈ નાખી છે, મસ્ત મજાની થઈ ગઈ છે. હવે ટાયરના સર્વિસ મરાવી દેવું, ગમે ના ધોળે નાખશું એટલે વાંધો નહીં. બાકી તો આ બધી તેને મસ્ત મજાની ધોઈને કમ્પ્લીટ કરી નાખી છે અને ઓલી બાજુ ભાઈ ટાયર ખોલે છે એ તમને બતાવી દઉં. અને ભાઈ અમારે એને ઉતાવળ છે બહુ, કેમ કે ભાઈ ફોન પે ફોન આવે છે ભરવા જવાના. જો એ ટાયર કાઢી ને આ ટાયર ચડાવવાનું છે ને આ ટાયરમાં તમે જો મોટા મોટા છે ને ભાઈ ખાડા પડી ગયા છે. તો એટલે આ વ્હીલ પ્લેટ થ્રુ કરાવવાની છે, એટલે મશીન બાદ આ ટાયર ચડાવીને પછી આપણે ભાગીએ અને એને બદલી મરાવી દઈએ. હવે જવાનું છે આપણે મનાસા ભરવા જવાનું, કે લોકેશન આવી ગયું છે ભરવા જવાનું. તો ગાય ગાયના ખાવા ટાયર ફીરતી પછી ભાગીને અશ્વિનભાઈ તો આમ બેઠા બેઠા આરામ કરે છે. ફાઇનલી મિત્રો આપણે એને આવી ગયા છીએ ભાઈ મનાસા મંડીની અંદર. હવે ભાઈ આ રીતના એને કંઈક મંડી છે, એકલો લહણની મંડી છે. તો જ્યાં જો ને ત્યાં તમને એના લહણ જોવા મળશે, લસણની મંડી છે. અને આપણી ગાડી છે ને ભાઈ તો ભરવા લાગી ગઈ છે અહીંયા. આ છે ને દુકાન છે, ત્યાંથી આપણે ભરવાનું છે, મહુવાનું લહણ ભરવાનું છે. અને બાકી તો વાતાવરણ તો વરસાદ આવે ને એવું વાતાવરણ જેવું થઈ ગયું છે અહીંયા. હવે વરસાદ ન આવે ને તો સારું ગાડી ભરાય ત્યાં સુધી, નકર ને આપણે પાછા તાલપત્રા મારી મારી કરીને ઊંચા કરીને પાછા ચડાવ્યા પાછા મારવા દો એટલે. બાકી તો આ રીતની એને ભાઈ મંડી છે. ત્યાં તમને લહણ ને બધા ડુંગર, અત્યારમાં તો લહણની સિઝન એટલે લહણ જ છે મંડીમાં. જો આને બધી લહણની ગુણ છે ભરેલી અને બધી લહણ જ છે, જ્યાં તો તમને એક લહણ જોવા મળશે. હવે જોઈએ છે ક્યારે ભરાઈ જાય એમ કાંટો કરીને તો આપણે આવી ગયા છીએ અને હવે ભરવાય લગાડી દીધી છે. તો હવે વરસાદ ન હોય ને જલ્દી ભરાઈ જાય બસ, પછી અહીંથી આપણે નીકળીએ. ફાઇનલ ગાડી છે ને ભાઈ આપણે લગાડીને અને હે ને નાસ્તો બાસ્તો કરવા જઈએ તો બહાર રીતના ને ભાઈ મસ્ત મજાની મંડી તો ભાઈ લહણ જ એકલું આવે છે ભરાય ભરાય. અને તો અહીંયા મંડી છે એકલી, એટલે ટ્રેક્ટર ભરી ભરીને લહણ આવે છે. આપણી ગાડી છે ને સામે ઠેઠ ભરાય છે. અને ભાઈ મસ્ત મજાનું મંદિર છે અને હનુમાનજી મહારાજનું મંદિર છે ભાઈ, શ્રી મન ભાવન હનુમાનજી મંદિર, મસ્ત મજાનું હનુમાનજીનું મંદિર છે. અને સાઈડમાં મસ્ત મજાનો બગીચો છે. અને તો ભાઈ આ છે ને બધા જે છે ને દુકાન છે ને એ બધી છે ને લસણ અને ડુંગળીની છે. અત્યારે તો લસણની સિઝન છે, તો એને બહાર જઈએ છીએ આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી પાછા આવીએ ગાડીએ. તો આપણે એને માર્કેટની બહાર આવી જશે, મંડીની બહાર. અને આ રીતનો કંઈક મંદિરનો કંઈક બહારનો નજારો છે ભાઈ. તો અહીંયા દુકાન છે, સામે એક દુકાન છે, પણ આપણને કંઈ મજા ન હોય કે હવે હતું બધું હવે અલગ અલગ વસ્તુ બધી. એટલે નાથી પછી એના પર અહીંયા આવ્યા છે નાસ્તો કરવા. અહીંયા મગાવી છે કંઈ હું મગાવ્યું એલા સોલે પાઉં, અશ્વિનભાઈ સોલે પાઉં બને મગાવ્યું છે. અને આપણે મગાવ્યું આલુ ટીકી. હવે કંઈ છે જોઈએ, હવે ટ્રાય કરીએ કેમ કેમ. શું કેવું અશ્વિનભાઈ, તમારે ક્યાં જવાનું છે? જવાનું ક્યાં છે? ક્યાં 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 જવાનું છે? સારો નાસ્તો આપણે નાસ્તો કરી લઈએ ભાઈ, કેમ કે અહીંયા ક્યાંય હોટલ બોટલ તો કાંઈ છે નહીં. નાસ્તો બનાવી એટલે અહીંયા હવે નાસ્તો કરી લઈએ. હાથો હવે આવી જશે નાસ્તો કરીને તો ગાડી તો ભરાઈ ગઈ. નાસ્તો કરીને આવે ને ગાડી છે ને ભરાવા આવી ગઈ. તો હમણાં 15-20 મિનિટમાં ગાડી ભરાઈ જાય તો કમ્પ્લીટ કરી નાખી. તો ઘટે જ નહીં. બાકી મજૂરો એટલા છે ને ભાઈ, તો બધું હતું બધું સાફ કરી નાખ્યું. હા, હમણાં આમાં કાંઈ બિલની તો કાંઈ જરૂર પડે નહીં, લખાણ આપી દે એટલે કમ્પ્લીટ. એટલે પછી તાલપત્ર નાખીને આપણે ને ભાઈ થાય અહીંથી રવાના. તો 15-20 મિનિટમાં ભરાઈ જાય આપણે ગાડી કમ્પ્લીટ રાખી. તો 12:30 જેવો સમય થઈ ગયો છે અને આપણી ગાડી છે ને ભાઈ તો ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. હા, મેં હેને કાંટો કરાવી નાખ્યો આપણે. અને અશ્વિનભાઈ છે ને ભાઈ કાંટા પછી દેવા જશે ઓલી દુકાને, એટલે એને ગાય ગા બિલ બનતું થાય. અને તો ભાઈ આ રીતની ભરાઈ ગઈ છે. 12 ટન 300 કિલો વજન આવી ગયો છે. આપણે 12 ટનની કન્ડિશન ગાડી લગાડી પણ 12 300 આવ્યો એટલે વાંધો નહીં. તો હવે છે ને ભાઈ તાલપત્ર બાંધી દઈએ અને પછી એને અહીંથી રવાના થઈ ત્યાં સુધી તાલપત્ર બાંધીને ત્યાં સુધીમાં આપણું બિલ આવી જાય. તો ભાઈ બહાર ગાડી એને ભરીને થઈ ગઈ છે કમ્પ્લીટ. અને તાલપત્ર છે ઉપર આપણે નાખી દીધું છે. તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે છે ને અહીંથી એને તાલપત્રા બાંધીને આપણે જઈ રવાના ભાઈ મહુવા. ગાડી બાંધીને આપણે ભાઈ કમ્પ્લીટ કરી નાખી છે જોવા. અને આ ભડવો એમ કહે છે તમારાથી ગાડી ન બંધાય એમ. અરે ભડવા, હાલો ભાઈ, તો છે ને કમ્પ્લીટ કરી નાખી છે. તો ભાઈ તાલપત્રી છે મસ્ત બાંધી દીધી છે. અમારે અશ્વિનભાઈનું છે ને કામ સારું છે. શરમાય છે દિવસમાં. આ ઓલી કેમ ઓલી બાઈ હોય એની જેમ. તો ભાઈ તાલપત્રીને કમ્પ્લીટ કરી નાખીને હવે છે ને ભાઈ બિલ લઈ આવીએ અને એક તાલપત્રી ના પડી છે તો એ લઈ આવીએ. તો ભાઈ અત્યારે મંડીમાં બધી ગાડીઓ ભરાય ભરાય કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે મંડીમાં ભાઈ તાત્કાલિકમાં ગાડી ભરાઈ જાય, વાર ન લાગે. તો અહીંયા આપણને છે ને ભાઈ વાયા ખાલી રખાવ્યું ને આગળ ભરી દીધું વધારે. હાલો હવે છે ને ભાઈ બિલ લઈ આવીને તાલપત્રી પડી એ લઈ આવીએ, પછી ત્યાં અહીંથી રવાના. ગાડી તો કઈ રીતે ભાઈ બનાવેલી છે તો ગેર બેર જુઓ તમે, ગેર નથી આ તો કઈ હું શું થતું હશે, હું નવી સિસ્ટમ
મેં લાગી ગોલું છે સેન્સર નો હોય એમાં.
લે ડિપ્રેશન બનાવ્યું તો ભાઈ, ડિપ્રેશન વાળી ગાડી બનાવ્યો.
ડિપ્રેશન વાળી ગાડી છે.
અહીંયા ગેર છે, આ ડિપ્રેશન છે, આ હું રિવર્સનું એનું છે. હા, આ રિવર્સ ગેર છે તો રિવર્સ ને બે છે ને વાહ ડિપ્રેશન. ટુ વ્હીલનું ને ભાઈ મગજ ભાઈ મસ્ત દોડાવ્યો તો હું શું થતું હશે કે હું શું નહીં થતું હોય? અચ્છા ના ના, એટલે હું શું નહીં થતું, કેમ બાકી દોડાવ્યું મગજ? હમણાં બ્રેક કેમ આપી તો બે ટાંગે તો ભાઈ બ્રેક કેમ આપે છે તો ભાઈ. તો હાલો ભાઈ હવે એને જઈએ આપણે. તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે છીએ ભાઈ ઇન્દોર નીમચ હાઈવે ઉપર. આ છે ને ભાઈ ઇન્દોર નીમચ હાઈવે છે. અહીંથી ચિત્તોડગઢ, આમ તો ચિત્તોડગઢ ઇન્દોર વાળો હાઈવે છે. ને અહીંથી ને ભાઈ આપણે હવે છે ને સડી જઈશું. અહીંથી આપણે ડાયરેક્ટ પ્રતાપગઢ વ્યા જઈશું શોર્ટકટ. અને નકર આગળ જઈશું ને તો ના તો પાછું બહુ ફરવા જવું પડે. ડાયરેક્ટ આપણે અહીંથી વ્યા જઈએ અંદર. તો અહીંયા પોલીસ ચોકી છે ભાઈ. તો મિત્રો એને દોરડા જરા કે ભાઈ છૂટી ગયા છે. અશ્વિનભાઈ તો ભાઈ દોરડા પેક કરે, ઓલા જરા ઓલો કરે છે, તાલપત્રી હરી ગઈ હતી. અને બાકી જો મસ્ત મજાનો ભાઈ નજારો છે ભાઈ, તો કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે ભાઈ. તો તળાવ ભર્યું છે ભાઈ, હલ્લે ચાંદ.
ગામ છે, કયું ગામ ભાઈ આપણને ખબર નથી. બાકી તો મસ્ત મજાનું આખું તળાવ ભર્યું છે તો ઘટે નહીં. અને ભાઈ અમારે અશ્વિનભાઈ હાલો થઈ ગયું ભાઈ, તો બંધાઈ ગઈ તાલપત્રી. અચ્છા છે. અને હમણાં હે ને હમણાં તો ભાઈ ઓલામાં લાગે બળમાં છે ભાઈ કાં. તો મિત્રો 6:30 વાગી જશે ને આપણે પ્રતાપગઢ પાર કરી લીધું છે. ભાઈ મસ્ત મજાનું હે ને ભાઈ વાતાવરણ છે અત્યારે. 6:30 6 જેવો સમય થઈ ગયો છે. જો હા હે ને ભાઈ જરાક જરાક ટ્રાફિક હતી સિટીમાં તો, કેમ કે હાવ સિટી હોપટ રસ્તો છે ને એટલે. બાકી તો સૂર્યાસ્ત થવા આવ્યો છે મસ્ત મજાનો. અને હવે આપણે હાલ્યા અહીંથી ડાયરેક્ટ બાંસવાડા, બાંસવાડાથી ડાયરેક્ટ ઝાલોદ, ઝાલોદથી આપણે ખેડા કંઠલાલ વાળા આપણે હાઈવે પડ્યો છે, ડાયરેક્ટ નીકળશું ધોળકા. તો હાલો કરીએ જર્ની કન્ટિન્યુ. મસ્ત મજાની એને આપણી જર્ની હાલી રહી છે નીમચથી ભાવનગર, મહુવા ભાવનગરની. જો અમારા ભાઈ તો હજી આરામમાં જ છે.
ઓલા નીચે ગડકો.
હાલો હાલો ભાઈ ડીઝલ નાખી દઈએ ભાઈ, ઇન્ડિયન પપ્પા તો ડીઝલ નાખી દઈએ અહીંયા. લાને માતા અત્યારે આપણે ભાઈ પહોંચી ગયા છીએ સોજિત્રા. અને આજે હે ને ભાઈ આપણે 12 વાગ્યા સુધી ગાડી હાંકી હતી અને પછી એને આપણે હોઈ ગયા હતા આપણે લીમખેડા. પછી એના પછી 3 વાગ્યે જાગીને ગાડી ભગાડી હતી અને અત્યારમાં હે ને ભાઈ અહીંયા સોજિત્રા પહોંચી ગયા છે. તો હવે આ તો મસ્ત મજાનું સોજિત્રા છે અને 8 હતા, અત્યારમાં લગભગ 8 વાગી ગયા છે, 8 8:30. તો મસ્ત મજાનું હવાનું વાતાવરણ છે ને બધો અત્યારમાં નાસ્તો લઈ લીધો છે. તારો એ તારે જમવાનું પડ્યું તો કાંઈ જો આ કંઈક લેવાનું હતું. શું છે? દાળ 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 પૌવા, દાળ પૌવા છે અને આ સોયાફળી. દાળ પૌવા નહીં, આ દાળ ભાત છે. તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે પહોંચવા આવ્યા છીએ ભાઈ વટ્ટામાં અને ઇન્દ્રનગરના પાટિયા પહોંચવા આવ્યા છીએ. અને અહીંયા છે ને ભાઈ નાયરાનો પંપ છે, કેમ કે ડીઝલ છે ને ભાઈ લાલ લાઇટ આવી ગઈ હતી ને તો આપણે ડીઝલ નખાઈ દીધું છે. અને અમારા અશ્વિનભાઈ છે ને જ્યાં છે કપડાં નાહવા માટે, તો એ ના આવે ને પછી આપણે અહીંથી જવા દઈએ હવે, કેમ કે વહેલા પોગી જાય ને તો પછી વહેલા ખાલી થઈ જાય. કેમ કે 12 1 2 વાગ્યા પોગી જાય ને તો સાંજ સુધીમાં ખાલી થઈ જાય ને તો પછી કાલે કાંઈ વાંધો નહીં. કાલે હે ને પછી રક્ષાબંધન છે ને તો રજા આવશે, એટલે કાલે પછી ગાડી ખાલી નહીં થાય, એટલે 2 દી ગાડી પડી રહી એમ છે. એટલે હે ને કાંઈ ગાય વહેલા પોગી જાય ને તો ગાડી હે ને ગાય ખાલી થાય. હવે અશ્વિનભાઈ નાઈ કાઢીને વહી ગયા, તો હવે હે ને જવા દઈએ આપણે અહીંથી.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચ્યા છીએ ભાઈ વટામણ ચોકડી. અને આ ભાઈ સીધે સીધો રસ્તો જાય છે ને ભાઈ બમ્પ મૂકી દીધા ભાઈ બહુ મોટા મોટા અહીંયા. આ સીધો રસ્તો જાય છે ભાઈ રાજકોટ જાય છે, આ સાઈડ આપણે ખાલી સાઈડમાં એટલે ભાવનગર, ને આ સાઈડ તમે જાઓ એટલે ને અમદાવાદ ધોળકા વાળો રસ્તો. અને આ તો તમને ખબર છે સુરત મુંબઈ વાળો હાઈવે છે. તો ભાઈ એને ભાઈ બ્રિજનું કામ ચાલુ છે, કેમ કે અત્યારમાં ટ્રાફિક નથી, બાકી હા છે ને ભાઈ બહુ ટ્રાફિક હોય અહીંયા. તો હાલો આપણે અહીંથી જવા દઈએ, ડાયરેક્ટ ખાલી સાઈડ મારી દઈએ એટલે ડાયરેક્ટ ભાવનગર મહુવા.
એની વાટે નથી રહેવાનું.
તો ફાઇનલ મિત્રો એને આપણે ભાઈ એને સડી ગયા છે એક્સપ્રેસ હાઈવે પર. તો અહીંથી આ બાજુનો છે ને રસ્તો બંધ છે, અને અહીં છે ને અહીંયા આ બાજુનો રસ્તો એટલે શરૂ છે મહુવા સુધી. મહુવા આમ તો કઈ ઉના કોડીના સુધી શરૂ થઈ ગયેલો છે. અને તો અહીંયા બેન ઓલા મારી દીધા, અહીંયા બે બાજુ બંધ કરી દીધેલા રસ્તો. આ રીતના ઓલી સાઈડે બંધ કરી દીધો. અહીંથી ડાયરેક્ટ હવે ધોલેરા નોન સ્ટોપ ભાઈ, ફોર લાઈન રસ્તો એટલે કાંઈ ટ્રાફિક બાફિક કાંઈ નડે નહીં. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારમાં પહોંચ્યા છીએ ભાઈ ત્રાપજ. અને અહીંયા છે ને ભાઈ આપણે ગાડી અહીંયા હોટલ છે, અને સામે છે ને ભાઈ ત્રાપજ છે, અને સામે રિલાયન્સનો પંપ, અને અહીંયા છે ને ભાઈ મસ્ત મજાની કંઈક હોટલ છે, શિવશક્તિ હોટલ. અહીંયા ગાડી છે ને ભાઈ પાર્કિંગ અહીંયા ઊભી રાખી છે સાઈડમાં, કેમ કે ચા પાણી પી લઈએ, નાસ્તો કરી લઈએ. અને અહીંથી એને અશ્વિનભાઈની ગાડી અહીંયા પડી છે ત્રાપજ, તો એ ગાડીને વ્યા જઈને આપણે છે ને વ્યા જઈ મહુવા ખાલી કરવા. પહેલાં ભાઈ ભૂખ લાગી છે ને તો પહેલાં નાસ્તો બાસ્તો કરી લઈએ. બાકી તો ભાઈ દોરડા છે ને ભાઈ બધા દોરડા છૂટી ગયા તો હા હાવ છૂટી ગયા. અને આ બેલ્ટ છે ને હાવ ઢીલો થઈ ગયો છે. હા વાંધો ને હવે કાંઈ રાતું છે નહીં એટલે બેસી ગયું છે બધું. બધા આ બધા દોરડા છે ને હાવ ઢીલા પડી ગયેલા છે તો હાવ. ને પાછળથી તો પાછળ બધે છે ને હાવ ઢીલા પડી ગયેલા છે. તો હાલો હવે છે ને ભાઈ નાસ્તો બાસ્તો કરીને પછી એને અહીંથી જવા દઈએ આપણે મહુવા. બાકી તો ભાઈ ટાયર છે ને ભાઈ બહુ ગરમ થઈ ગયા છે, અડાતા નથી હવે. હા છે ને ભાઈ મહુવા જઈને ગાડી ખાલી કરીને વ્હીલ સર્વિસને બધું કરાવવાનું છે, તો એ કરાવી નાખીએ હરવેર. ચાલો પહેલાં નાસ્તો કરી લઈએ. એ ફૂટાવર બીજું કાંઈ નથી ભાઈ નાસ્તામાં બીજું કાંઈ નથી બનાવી નહીં કંઈ. હાલે બેવડા ખાવા મળે.
તો ભાઈ નાસ્તા મને ભાઈ બટેટા ભૂંગળા લીધા છે અને બાકી તો સવાણું અને સિંગ ભજીયા ને એવું છે. બાકી તો એને બીજું કાંઈ છે નહીં નાસ્તામાં. શું કેવું સંજયભાઈ, અશ્વિનભાઈ? આને તો ભૂખ લાગી છે ક્યારની, ભૂતાવળને આવીને તરત મંડાણો. તો હાલો ભાઈ બટેટા ભૂંગળા ખાઈ લઈએ, કેવા તીખા છે સાહેબ, તો કેવા તીખા કેવા છે? રેડી છે તો હાલો હવે તોય આપણે ખાઈ લઈએ. મિત્રો એના નાસ્તો કરીને આપણે નીકળી ગયા છીએ ત્રાપજ પર. હવે અહીંયા ત્રાપજ ઉતરવાનું છે, ત્રાપજ બાયપાસમાં. મિત્રો અત્યારે ભાઈ બહુ ઝાકઝાર પહોંચી ગયા છે. તો જય મા મોગલ. હા ને ભાઈ જાય છે મહુડા રસ્તો અને ભાઈ મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ. વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે. તો ભાઈ વરસાદ આવે નહીં તો સારું, કેમ કે આપણે ગાડી ખાલી થઈ જાય હવે, નકર છે ને ભાઈ વરસાદ આવશે ને તો ગાડી નહીં ખાલી થાય. અને આપણે અશ્વિનભાઈને તો ઉતારી દીધા ત્રાપજ, તો એ વયા જશે. અને અત્યારે મને ભાઈ ઝાકઝાર હવે વટી જશે. તો ભાઈ હવે ગાય ગાયને ભાઈ જવા દઈને અત્યારે મને ભાઈ 2 વાગવા આવી ગયા છે. ગાય ગા જવા દઈ એટલે વહેલા ખાલી થઈ જાય. હા હે ને દિવરાજભાઈ આપણે છે ને મહુવાથી પાછા આવવાના છે, એટલે એ આપણી વાટે છે. તો બે ભાઈ જઈને ખાલી કરી આવી હાલો. તો મિત્રો અત્યારે ને આપણે લોંગિયા પગ્યા છે ને આપણે જવાનું હતું ભાઈ ને આંગણકા વાળા રોડે જવાનું હતું ને અત્યારે મને ભાઈ ચડી જશે ઓથા વાળા રોડ ઉપર, લોંગિયાથી ઓથા થવાય ને એ રસ્તે. હવે જોઈએ છે આગળ છે ને નીકળે ઓથા ગામમાં નીકળી જાય કે ન નીકળે, એને પાછી મારવી પડશે આંગણકા. હવે નાખી છે ને પછી આમ પાછી આંગણકા મારી દેવું. બાકી તો અત્યારે સિંગલ પટ્ટી રોડમાં ચડી ગયા છે. આમાં હા ને ફોન તો કર્યો છે કાર્તિકભાઈને, કીધું કે વાંધો નહીં ગાડી નીકળી જાય હું આવું હમણાં એમ. તો એ આવે છે તો જોઈએ છે નીકળી જાય ગાડી કે નહીં, નકર પાછી મારવી ન પડે તો વાંધો નહીં આવે. બાકી તો ભાઈ અહીંયા છે ને ભાઈ ખેતરમાં ને વરસાદ નથી ને એટલે ને ભાઈ ફુવારા મૂકી દીધા બધા ખેતરમાં મસ્ત મજાના. તો ભાઈ અત્યારે અંધાર તો છે ભાઈ, જોરદાર વરસાદ આવે એવો. બાકી મસ્ત મજાનું વાતાવરણ છે. જરાક વરસાદ આવી જાય ને એક ભાઈ સારો વરસાદ આવી જાય ને તો માહોલ બધો સારો થઈ જાય. બાકી તો મસ્ત મજાના ભાઈ મકાઈ ઊભી છે બાજુમાં. તો ચાલો હવે જઈએ, ઓથા નીકળી જાય કે ન નીકળે ગાડી જોઈ છે. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે ભાઈ નેસવડ મહુવા પહોંચી ગયા છીએ. અને તો ભાઈ દિવસભાઈ હારે લઈ લીધા છે, કેમ કે આપણને કાંટો એવું જોયું નતું ને ત્યાં ખાલી કરવાનું ને એ ભાઈ નહોતું. દિવસભાઈને ફોન કર્યો તો દિવસભાઈ આવી ગયા છે. તો ભાઈ હવે જાય છીએ આપણે ખાલી કરવા. અહીંયા છે ને નેસવડમાં એક શિવનો કાંટો કરવાનો છે. અને ભાઈ પાર્ટી વાળા ફોન પર ફોન આવે. તો હાલો હવે જઈએ, પેલા કાંટો કરીને પછી ખાલી કરવા જઈએ આપણે.
મિત્રો હે ને આપણે પાછા કંપની હે ને ભાઈ કાંટો તો પહોંચી જશે ને ભાઈ. રસ્તો તો ભાઈ આ રીતનો રસ્તો ને ભાઈ ખાડા છે ભાઈ મોટા મોટા, આખી ગાડી કેમ લક્ઝરી ઝૂકતી હોય ને જેમ ઝૂકે. ભાઈ દિવસ ભાઈ અત્યારે ડ્રાઈવ કરે છે. બાકી રસ્તો તો આમાં દિવસ સોમામાં કેમ ગાડી હાલતી છે? તો ભાઈ રસ્તો તો
મોટી ગાડી હોય તો હાલતી હોય, નાની ગાડીમાં તો કેવું
મોટા મોટા ખાડા પડી ગયેલા છે. પણ એવા તો ઠાઠ ઓડી રહ્યો દિવરાજ. જો
આપણે ઉત્તમ કંપનીમાં ખાલી કરવાની છે.
અહીંયા તો ભાઈ કંપની આવી ગઈ.
પહેલી જ હતી.
હા પેલી આવડી આ કે આગળની?
નહીં નહીં, આગળ નહીં, આગળ
હા તો આપણે એને આવડી આ નહીં કંપની, આગળની કંપનીમાં આપણે ખાલી કરવા જવાનું છે. આવી ગયા છીએ હવે કંપનીએ. હવે જોઈએ છીએ એન્ટ્રી બેન્ટ્રી કરાવી લઈ, પછી ત્યાં જઈને કંપનીમાં જઈને જ મળી. ચાલો ભાઈ કે છે દિવરાજભાઈ,
કરવાની છે. આપણે ઉત્તમમાં ખાલી કરવાની છે.
આજે આપણી ઢીંગલી તો હે ને ફાઇનલ મિત્રો ને આપણે આવી ગયા છીએ કંપનીમાં. અને આ રીતની કઈ કંપની છે. તો ભાઈ દિવરાજભાઈ લઈને આવે છે ગાડી. કાંટો કરાવી લીધો છે આપણે. અને આ ને ભાઈ પતરા હેઠે અફડાય છે, એટલે પતરા છે ને પેલા કપાવા આવે. બાકી તો આપણે ઢીંગલી. હા હા લગભગ વારો નહીં આવે, કેમ કે એક ગાડી થઈને પેલા આવી ગયેલી છે ખાલી કરવા. હવે જોઈ છે ખાલી થઈ જાય તો સારું, નકર પછી કેવડાવશે ભાઈ. હાલો તો હે ને પાર્કિંગ કરી દે ઘડીક વાર, બિલ બિલ બધું દઈ આવીએ અને પછી હવે જોઈશી ક્યારે ખાલી થાય એમ. બિલ આપી દીધું છે. અને હવે હે ને ભાઈ આવડી આ ગાડી ખાલી થાય ને પછી હે ને આપણી ગાડી ખાલી કરવાની છે. તો દિવરાજભાઈ છે ને એટલામાં ગાડી હે ને પાર્કિંગમાં લગાડે છે. હા હે ભાઈ આપણે સામે લગાડવાની છે ગાડી પહેલાં, પછી તાલપત્તીને એવું ખોલી નાખીએ એટલે એ માલ જોઈ લે કેમ છે કેમ નહીં. હાલો ભાઈ આવા દે રિવર્સ. બાકી તો મસ્ત મજાની ગાડી છે ભાઈ. અને આ કંપની છે અહીંયા. હાલે સામે લાવજે, બાકી દેખાતા નથી, બ્લેક ફિલ્મ કરે ને એટલે. મિત્રો ગાડી છે ને આપણે ખાલી કરીને આવી ગયા છીએ. કાંટો બાટો કારણ કે ભાઈ કાંટા ચીની કરે છે, કાંટા ચીની મોકલી દીધી વોટ્સએપમાં. અને ભાડું છે ને હવે ભાઈ આવવાનું છે આપણે સવારે ઓનલાઈન ખાતામાં આવી જશે. મોકલી દીધા ગૂગલ પે નંબર એટલે ખાતામાં આવી જાય. તો આપણે મોકલી દીધી છે બધું ભાડું છે ને હવે સવારે આવી જાય. આપણે એને ગાડી ભાઈ ખાલી કરીને નીકળી જશે. ને ભાઈ તો ભાઈ દિવરાજભાઈ આંકે છે ગાડી. અને બાકી રસ્તો તો ભાઈ કેટલો ખરાબ છે. તો હાલો હવે જવા દઈએ ભાઈ ઘરે અને ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવી જર્ની સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.